અત્યારે હાલમાં પહોંચી ગયા છે mahadev, bhimnath mhadev કહેવાય છે. જય માતાજી મિત્રો, એક નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે તમારું. તો મિત્રો આજે આપણે આવ્યા છીએ નવા ગામ ભીમનાથ gajdinpura નવા ગામ કહેવાય છે. તો શંકર ભગવાનનું મંદિર છે, ત્યાં તમને દર્શન કરાવું. અને આપણે પરફેક્ટ અને મંદિરે પહોંચી ગયા છે, કારણ કે અંદર કેવો નજારો છે, ખુલ્લું ગાર્ડન છે, બગીચો છે, બધું તમને દેખાડું. તો અમારા વિડીયોમાં બનાવી રહેજો મિત્રો. અને કોને આપણે gajdinpura નવા ગામ ભીમનાથ મહાદેવ કહેવાય છે. તો આપણે પહેલી વાર બ્લોગ બનાવી રહ્યા છીએ, તો મિત્રો સપોર્ટ કરજો અને વિડીયો જોવાનું ભૂલતા નહીં. તો ચાલો હું તમને અંદર જઈ અને નજારો બતાવું. આપણે બે કેમેરો કરી દઈએ.
આ છે મિત્રો bhimnath mhadev, ગામ gajdinpura કહેવાય છે, નવા ગામ, કોઈ કહે છે ઉજાણીવાળું.
તો મિત્રો અત્યારે કોને બપોર બાર વાગી રહ્યા છે, તો મંદિર બંધ છે, ત્યાં કોઈ નથી. અને આપણે દર્શન કરી લીધા છે અને ચાંદલો કરી લઈએ. આ છે મિત્રો ચંદન છે કેસરી. તો આપણે ચાંદલો કરી લઈએ અને શંકર ભગવાનના દર્શન કરી લીધા છે. ઓમ નમઃ શિવાય, હર હર mahadev હર. તો તમને કોને લોકેશન બતાવું, બહારનો નજારો બતાવું, મંદિરનો નજારો બતાવું. તમે જોઈ શકો છો નંદી બાપા છે અને સેવક છે. અને આ છે બહારની બધું ખુલ્લું છે, ખૂબ સારી જગ્યા છે અને મોકળાશ પણ સારી છે, કારણ કે મોટી મિટિંગ થાય તો અહીંયા રાખે છે, કારણ કે જગ્યા મોકલી છે એટલે. અને કહેવાય છે કે દર અમાવાસે અહીંયા જમણવાર હોય છે હું કને. અને આપણે એક બાજુમાં બીજું મંદિર છે, ત્યાં આપણે દર્શન કરી લઈએ. અને bhimnath mhadev કહેવાય છે. આ છે ગોગા મહારાજ. જય પ્રભુ, જય મણિધર, જય ગોગા મહારાજ. મોટી કોણ છે તમે જોઈ શકો છો. તો બાજુમાં ગોગા મહારાજનું મંદિર છે અને એની બાજુમાં આપણે રામદેવ પીરનું મંદિર છે અને ભૈરવ દાદા પણ છે, નાનું મંદિર છે. જય ભૈરવ દાદા, કમૈયા કરજો પ્રભુ. અને આ છે રામદેવ પીર, બાર બીજનો ધણી, જય રામાપીર. તો કોને બપોરે કોઈ છે નહીં, તેથી એની મંદિર લોક છે. તો આપણે દર્શન બહારથી કરી લીધા છે. જય બાર બીજના ધણી, જય દ્વારકાના નાથ, જય પ્રભુ, જય રામદેવ પીર. તો પ્રભુ રામાપીરનું પણ મંદિર બહુ મોટું છે. તો આપણે રામદેવ પીરના મંદિરના દર્શન કરી લીધા અને આ બાજુ આપણે હનુમાન દાદા બેઠા છે, તેમને પણ દર્શન કરાવું તમને. તો આ છે હનુમાન દાદા, તમે જોઈ લો, કારણ કે લોક મારી રહ્યો છે. જય બજરંગબલી, જય હનુમાન દાદા.
આ છે નારિયેળની ચોટી ઉતારવાનું. અને બાજુમાં તલાઈ બહુ મોટું છે.
અને તમને દેખાડું, બહુ મોટું સરોવર છે. પાણી પણ એટલું બહુ અતિશય ભરવું હોય કે વાત જવા દો, કારણ કે સાત આઠ ફૂટ ઊંડું છે એટલું તળાવ. અને આમાં કોને કમર કાંકરી થાય, પણ ઓણ તો થઈ નથી, નકર આખું તલાવ ભર્યું હોય કમર કાંકરીનું. તમે જોઈ શકો છો, આ છે નવા ગામનું તલાય, બહુ મોટું સરોવર છે. ત્યાંથી કરીને સામેથી કરી છેઠ આ વચ્ચે બાવર દેખાય ને, બાવર વટીને ઓલી બાજુ છેઠ સામે રોડ છે ત્યાં સુધી તલાય છે. અને આ બાજુ અને બાજુમાં રામદેવ પીરનું મંદિર છે, કારણ કે અત્યારે હાલમાં આવે છે. અને બાજુમાં કોને નવું બનાવેલા છે, કારણ કે મંદિર તો બની ગયું છે પણ થોડુંક બાકી રહ્યું છે. તો આ છે ગાર્ડન, બગીચા જેવું ખૂબ સરસ નજારો છે ફરે એવું, અને જગ્યા બહુ મોટી છે. તમે જોઈ શકો છો મંદિર mahadev. અને કોને દર અમાવાસ છે અને જમણવાર હોય છે, અને આપણે વિડીયોમાં આગળ બતાવ્યું છે. અને કહેવાય છે કે આપણે જ્યારે બાર મહિનામાં શ્રાવણ મહિનો આવે ત્યારે અમાવાસે છેલ્લા દિવસે મોટું આયોજન હોય છે, મહામેળો જેવો મોટો મેળો ભરાય છે. કારણ કે પહેલાં ઝાડવા નાના નાના હતા પણ હવે મોટા થઈ ગયા. અને જમણવાર હોય છે, મેળો આખો દિવસનો હોય છે, અને બહાર એટલી પબ્લિક હોય, અંદર એટલી પબ્લિક હોય છે. રાસ ગરબા કોને સત સત્સંગના ભજન હોય છે, આવું બધું રાખેલું હોય છે. કારણ કે ઓલી બાજુ જો ચકલાને એવું સુવિધા સારી છે જમણવારની, કોઈ વરસાદ એવો આવ્યો હોય તો કંઈ તકલીફ પડે નહીં, જેથી કરીને સુવિધા બધી સારી છે. અને મંદિર ખૂબ મોટું છે. અને આપણે કહેવાય છે કે પાંચ પાંડવો જ્યારે જ્યાં જ્યાં રોકાણા હતા, જે જે જગ્યાએ જ્યાં ભગવાનની પ્રાર્થના કરી હતી, જ્યાં રોકાણા હતા, આ ત્યાંની અહીંયા લિંક છે ભગવાન mahadev મંદિર ત્યાંના ત્યાંના તપોવનના છે. તો આપણે દર્શન કરી અને બહાર નીકળી જાય છે. અને મેળા વખતે કહેવાય છે કે આ કને આ બધી ખુલ્લી જગ્યા છે ને, ત્યાં કને કોને સાધન હમાય નહીં, અને ખૂબ ઘણી પબ્લિક આવે છે. અને અહીંયાથી કરી છે એટલે બારે ત્યાંથી કરીને એક કિલોમીટર સુધી કોને સામે સાધન જાય છે, ત્યાં સુધી સાધન એક સરખા હોય છે. જ્યાં બસ સ્ટેશન દેખાય ત્યાંથી કરી એક કિલોમીટરની આડે બારે એક સરખા સાધન ઊભા હોય છે. ટ્રાફિક એટલી હોય કે વાત જવા દો, કારણ કે મેળો બહુ મોટો ભરાય ને બારે મહિને, જેથી કરીને. અને આપણે રિક્ષા અહીંયા પાર્ક કરી દીધી છે સાઈડમાં, કારણ કે આપણે દર્શન કરી બહાર આવી ગયા છે.